Friends, welcome to Meaning in Gujarati channel. Recent. Recent શબ્દનો અર્થ થોડા દિવસ પર બનેલું, તાજું, તાજેતરનું, હાલનું, નવું શરૂ કરેલું કે અર્વાચીન થાય છે. Recent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This is a recent photograph of my son. એટલે કે આ મારા પુત્રનો તાજેતરનો ફોટોગ્રાફ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. In recent years there have been many changes in the economy. એટલે કે તાજેતરના વર્ષોમાં અર્થતંત્રમાં ઘણા ફેરફારો થયા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The recent hot, humid weather is affecting air quality. એટલે કે હાલનું ગરમ, ભેજવાળું હવામાન હવાની ગુણવત્તાને અસર કરી રહ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.